Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાનો સંદેશ, એપ્રિલ 15મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાનનો ગ્રંથ, છઠ્ઠો અધ્યાય, 22થી 29મી કડી સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમે વધુ અને વધુ આધ્યાત્મિક જીવન જીવો, પ્રભુમય જીવન જીવવા માટે પ્રયત્ન કરતા રહો, એટલા માટે વિશેષ પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, માણસો ઈશ્વર પાસે એટલા માટે જ આવે છે, સુખી જીવન જીવવા માટે, આ દુનિયાવી જીવવા માટે જે જરૂરિયાત હોય એના માટે આવે છે. એ નોકરી હોય, પૈસા હોય, પદવી હોય, સુવિધા હોય, સગવડ હોય, મેરેજ હોય, બાળક હોય, સાજાપણા માટે માણસો ઈશ્વર પાસે આવે છે. એટલે આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ આપણે બધા માટે એક સ્પષ્ટ સંદેશ આપે છે. પ્રભુ ઈસુને શોધતા શોધતા એ લોકો બીજા દિવસ પણ આવ્યા. પહેલા દિવસ પ્રભુ ઈસુ 5000 પુરુષો, બીજા સ્ત્રીઓ અને બાળકોને ખવડાવ્યા અને બીજા દિવસે ફરી એમની પાછળ પાછળ આવ્યા અને પૂછે છે, "પ્રભુ, તમે ક્યારે અહીંયા આવ્યા, અમને ખબર નહીં," એમ કરીને કહે છે. એટલે પ્રભુ ઈસુ એમને સચોટ જવાબ આપે છે, તમે બધા મને શોધતા શોધતા આવ્યા છો એટલા માટે કે તમને રોટલો ધરાઈને ખાધું, નશ્વર આહાર માટે નહીં, પણ તમે તો અવિનશ્વર આહાર માટે મહેનત કરવાની જરૂર છે, એમ કરીને પ્રભુ જવાબ આપે છે. અને છેલ્લે પ્રભુ કહે છે કે ઈશ્વરની ઈચ્છા તો એ છે કે તમે ઈશ્વરે મોકલેલા, 29મી કલમમાં ઈશ્વરે આટલું જ ઈચ્છે છે કે જેણે તને મોકલ્યો છે તેના ઉપર તમે શ્રદ્ધા રાખો. એ જ આપણા મુક્તિદાતા છે, એ જ આપણા તારણહાર છે, એ જ આપણા દરેકના જીવનમાં સાચો સુખ, સાચો આનંદ અને સાચી શાંતિ આપણને આપી શકે. એમ કરીને આપણે આપણા જીવનમાં એના માટે પ્રયત્ન કરતા રહેવાનું છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, માત્ર આ લોકો નહીં, આજે આપણે પણ ઘણા બધા લોકો ચર્ચમાં એટલા માટે જઈએ છીએ, આપણી જે દુનિયાવી બાબતમાં જે જરૂર હોય એના માટે આવીએ છીએ અને એ મળી જાય ત્યાર પછી આપણે જતા જ નહીં. અને અમુક લોકો એવા છે, એમને પૂછે એટલે તરત જ આપવાનું છે. થોડા સમય પહેલાં મેં કહ્યું હતું, તારા સર્વ કાર્ય પ્રભુના હાથમાં સોંપ, તને સફળતા મળશે, એમ કરીને ગીત શાસ્ત્રમાં 37 ચોથી કલમમાં એક ભાઈ બોલ્યા, "ફાધર, બધું સમર્પણ કરી દીધું, હજુ સફળતા નહીં મળી." એટલે આપણે અપેક્ષા રાખીએ, આપણી અપેક્ષા પ્રમાણે ઈશ્વર વર્તવાનું છે. આપણે અપેક્ષા રાખીએ ત્યારે ઈશ્વર આપવાનું છે. આપણે માગીએ ત્યારે તરત જ ફટાફટ આપવાનું છે.
ઈશ્વરની ઈચ્છા નહીં, પણ આપણી ઈચ્છા પ્રમાણે બધું જ ચલાવવાની એમ કરીને ઈચ્છીએ છીએ. એટલે પ્રભુ ઈસુ આજનો શુભ સંદેશ દ્વારા આપણે બધા વધુ ને વધુ આધ્યાત્મિક બાબત માટે આપણે પ્રયત્ન કરતા રહેવાનું છે. આપણને જીવનનો અર્થ શું છે એ સમજવાનું છે. વધુ અને વધુ પ્રભુમય જીવન જીવવા માટે એ શું કરવાનું છે એ આપણે પ્રયત્ન કરતા રહેવાનું છે. આપણા જીવનમાં અમુક જે પાપ હોય દૂર કરવા માટે એ આપણે પ્રયત્ન કરતા રહેવાનું છે. આપણા જીવનમાં જે જરૂર નથી એ પણ જોવાનું, જેથી કરી આપણે વધારે આધ્યાત્મિક જીવન જીવી શકીએ એમ કરીને પ્રભુ શાસ્ત્રપાઠ દ્વારા આપણને સમજાવે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, કે પ્રભુ ઈસુ જ મસીહા છે, એ જ મુક્તિદાતા છે. એ એમના દ્વારા જ આપણને મુક્તિ મળી શકે છે. બીજા કોઈના દ્વારા આપણને મુક્તિ મળી શકે નહીં, સાચો સુખ મળી શકે નહીં, સાચો આનંદ થઈ શકે નહીં અને સાચી શાંતિ આપણે મળી શકે નહીં. કારણ પ્રભુ જ આપણને શાંતિ, સુખ અને સમાધાન અને આપણા જીવનમાં સદા આપણી સાથે રહે, આપણું જીવન પ્રભુમય જીવન એ બનાવી શકે. જ્યારે આપણે ધગશ સાથે, ઉત્સાહ સાથે, ઉમંગ સાથે, જેવી રીતે ઝાકી પ્રભુ ઈસુને જોવા એ શોધતા ઝાડ ઉપર ચડ્યો અને પ્રભુ એની ઈચ્છા જાણતા હતા. ઝાકીને કશું જોઈતું જ નહીં, માત્ર પ્રભુ ઈસુને દર્શન કરવા એટલી બધી એની ઈચ્છા, એક અતિ તીવ્ર ઈચ્છા. અને પ્રભુ કહે છે, આજે જ હું તારા ઘરમાં આવું છું. અને સાથે સાથે કહે છે, આ માણસ પણ અબ્રાહમના વંશજ છે. જ્યારે ઝાકીની જેમ આપણે પ્રભુ માટે શોધતા હોય, પ્રભુ આપણે દરેકને કહે છે, આજે આ ઘરનો ઉદ્ધાર થયો છે, આ મારા સંતાનો, આ દીકરી, આ દીકરો અબ્રાહમના વંશજ છે. એ સંદેશ પ્રભુ આપણને આપે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ દિવ્યતાનો સંદેશ શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને જો સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્યતાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજા પણ ખબર પડે કે પ્રભુ આપણી પાસેથી આધ્યાત્મિક જરૂરત, આધ્યાત્મિક જીવન જીવવા માટે આપણી પાસે અપેક્ષા રાખે, જેથી કરી તેઓ પણ પ્રભુ પાસે આવે, પ્રભુમય જીવન જીવે અને બે જ મુક્તિ એ લોકો પણ પ્રાપ્ત કરે. Thank you. God bless you all. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.